હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education YouTube channel પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું Dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાન અને વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય તેવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો આજે આપણે જોવાના છે વિભાગ B, તેની અંદર પ્રકરણ 8 છે, જે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી લેવામાં આવેલું છે અને એની અંદર પ્રશ્ન છે કે પારિભાષિક શબ્દો સમજાવો. તો કેટલાક અહીંયા શબ્દો આપેલા છે, એ શબ્દોના અર્થ આપણે સમજાવવાના છે. તો એની અંદર પહેલો પ્રશ્ન છે, પહેલો શબ્દ છે પ્રજાસત્તાક. તો પ્રજાસત્તાક એટલે કોઈ વ્યક્તિ કે કુટુંબનું વંશ પરંપરાગત શાસન નહીં, પણ પ્રજાનું શાસન. પ્રજાસત્તાક દેશમાં રાજ્ય વહીવટની અંતિમ સત્તા લોકોના હાથમાં હોય છે. ત્યારબાદ બીજા નંબરનો શબ્દ છે કે જવાબદાર સરકાર. તો આપણા બંધારણની જોગવાઈ અનુસાર મંત્રીમંડળના બધા મંત્રીઓ લોકસભાને સંયુક્ત રીતે જવાબદાર છે. સરકારના બધા નીતિ વિષયક નિર્ણયોની જવાબદારી સમગ્ર મંત્રીમંડળની સંયુક્ત ગણાય છે. જ્યારે લોકસભા બહુમતીથી કોઈપણ એક મંત્રી સામે નીતિ વિષયક મુદ્દા અંગે અવિશ્વાસનો ઠરાવ પસાર કરે તો એ અવિશ્વાસનો ઠરાવ સમગ્ર મંત્રીમંડળ સામેનો ગણાય છે. આવું બને ત્યારે સમગ્ર મંત્રીમંડળને રાજીનામું આપવું પડે છે. આમ સમગ્ર મંત્રીમંડળ તેના કાર્યો માટે લોકસભાને સંયુક્ત રીતે જવાબદાર ગણાય છે. તેથી સંસદીય સરકાર એ જવાબદાર સરકાર તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજા નંબરનો શબ્દ છે કે રાજ્ય યાદી. તો રાજ્ય યાદીમાં સૂચવેલા વિષયો પર રાજ્ય સરકારો કાયદા ઘડી શકે છે તેમજ તેમાં ફેરફાર કરી શકે છે. આ યાદીમાં મુખ્યત્વે કાયદો અને વ્યવસ્થા, શિક્ષણ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, કૃષિ સિંચાઈ, આરોગ્ય, રાજ્યનો આંતરિક વેપાર અને વાણિજ્ય જેવા 66 વિષયોનો સમાવેશ થાય છે. ચોથો શબ્દ છે અદાલતી સમીક્ષા. તો અદાલતી સમીક્ષા એ બંધારણનું વિશિષ્ટ લક્ષણ છે. સંસદની સર્વોપરિતાને અવગણ્યા વિના રાજ્ય વહીવટ અંગેની કોઈ પણ બાબતની અદાલતી સમીક્ષા કરવાના સિદ્ધાંતનો બંધારણે સ્વીકાર કર્યો છે. ભારતની સંસદે કે રાજ્યોની વિધાનસભાઓએ ઘડેલા કાયદાઓ, બહાર પાડેલા આદેશો, વટહુકમો, અદાલતી ચુકાદાઓ કે બંધારણીય સુધારાઓની અદાલતી સમીક્ષા કરવાની સત્તા સર્વોચ્ચ અદાલતને સોંપવામાં આવી છે. બંધારણ સાથે સુસંગત ન હોય એવા કોઈ પણ કાયદાને, સુધારાને કે હુકમને સર્વોચ્ચ અદાલત ગેરબંધારણીય જાહેર કરી રદ બાતલ કરી શકે છે.
પાંચમો શબ્દ છે બેવડું નાગરિકત્વ. તો બેવડું નાગરિકત્વ એટલે બે પ્રકારનું નાગરિકત્વ. સમવાયતંત્રી શાસન વ્યવસ્થામાં નાગરિકો બેવડું નાગરિકત્વ ધરાવે છે. યુએસએમાં સમવાયતંત્રી શાસન વ્યવસ્થા છે, તેથી ત્યાં દરેક નાગરિક બેવડું નાગરિકત્વ ધરાવે છે. એક યુએસએનું અને બીજું તે પોતે જે રાજ્યમાં વસવાટ કરતો હોય તે રાજ્યનું. ત્યારબાદ આગળનો શબ્દ છે સમાજવાદ. તો સમાજવાદ શાસન પદ્ધતિનો એક પ્રકાર છે. તેમાં ઉત્પાદનના તમામ સાધનો રાજ્યની માલિકીના હોય છે. તેમાં ઉત્પાદનોની વહેંચણી કરવાની જવાબદારી રાજ્ય સંચાલિત દુકાનો સંભાળે છે. સમાજવાદી પદ્ધતિમાં રાજ્યમાં પ્રવર્તતી ગરીબી, બેકારી, ભાવ વધારો, નિરક્ષરતા જેવા પરિબળોને અંકુશમાં રાખી દેશમાંથી ગરીબો અને શ્રીમંતો વચ્ચેના તફાવતો નાબૂદ કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. ત્યારબાદ સાતમું છે બિનસાંપ્રદાયિકતા. તો બિનસાંપ્રદાયિકતા એટલે કે ધર્મનિરપેક્ષતા, એટલે બધા ધર્મોને સમાન ગણવા. કોઈ પણ એક ધર્મ કે સંપ્રદાયને રાજકીય માન્યતા ન આપવી. બિનસાંપ્રદાયિકતામાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત રહેલો હોય છે. આઠમો શબ્દ છે સંસદીય પદ્ધતિ. તો જે શાસન પદ્ધતિમાં સંસદ લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓની બનેલી હોય તેને સંસદીય પદ્ધતિની લોકશાહી કહેવામાં આવે છે. સંસદીય પદ્ધતિ લોકશાહી શાસન વ્યવસ્થાનો એક પ્રકાર છે. ભારતમાં સંસદીય પદ્ધતિની લોકશાહી છે, જ્યારે યુએસએમાં પ્રમુખ પદ્ધતિની લોકશાહી છે. નવમો શબ્દ છે સાર્વભૌમ. તો ભારત સાર્વભૌમ પ્રજાસત્તાક રાજ્ય છે. ભારતના બંધારણે પ્રજાકીય સાર્વભૌમત્વનો સ્વીકાર કર્યો છે. ભારતમાં પ્રજાની ઈચ્છા જ સર્વોપરી છે. દેશની આંતરિક અને બાહ્ય એટલે કે વિદેશ નીતિના ઘડતરમાં પ્રજા સંપૂર્ણપણે સ્વતંત્ર છે. ભારતના રાજ્ય વહીવટની અંતિમ સત્તા પ્રજાના હાથમાં છે. પ્રજા ચૂંટણી દ્વારા સરકારને પદભ્રષ્ટ કરી નવી સરકાર રચવાની સાર્વભૌમ સત્તા ધરાવે છે. 10મા નંબર ઉપર છે કેન્દ્ર યાદી. તો કેન્દ્ર યાદીમાં સૂચવેલા વિષયો પર કેન્દ્ર સરકાર કાયદા ઘડી શકે છે, તેમજ તેમાં ફેરફાર પણ કરી શકે છે. આ યાદીમાં મુખ્યત્વે સંરક્ષણ, વિદેશી બાબતો, અણુશક્તિ, નાણું અને બેન્કિંગ, રેલવે, તાર અને ટપાલ, વીમો જેવા 97 વિષયોનો સમાવેશ કરવામાં આવેલો છે.
ત્યારબાદ 11મો શબ્દ છે લોકશાહી. તો લોકશાહી શબ્દ મૂળ ગ્રીક શબ્દો ડેમોસ એટલે કે લોકો અને સત્તા પરથી બન્યો છે. યુએસએના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકને લોકશાહીની વ્યાખ્યા પ્રમાણે આપેલી છે કે democracy is of the people, for the people and by the people. એટલે કે લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું રાજ્ય. લોકશાહીમાં લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓથી બનેલી સરકાર લોકમતના આધારે અને લોકહિતની દ્રષ્ટિએ રાજ્ય વહીવટ ચલાવે છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકોને જવાબદાર હોવાથી લોકશાહી જવાબદાર રાજ્યતંત્ર કહેવાય છે. ત્યારબાદ 12મો શબ્દ છે સંયુક્ત યાદી. તો આ યાદીમાં સૂચવેલા વિષયો પર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો બંને કાયદા ઘડી શકે છે. આમ છતાં કોઈ વિષય પર કેન્દ્ર અને રાજ્ય એ બંનેની સરકારો કાયદો ઘડે તો માત્ર કેન્દ્ર સરકારે ઘડેલો કાયદો અમલમાં રહે છે. 13મો શબ્દ છે કે શેષ સત્તા. તો જે વિષયો પર કાયદા ઘડવાની સત્તાની વહેંચણી કરવામાં આવી ન હોય તેમનો સમાવેશ શેષ સત્તામાં કરવામાં આવ્યો છે. એ વિષયો પર કાયદા ઘડવાની અને તેમાં ફેરફાર કરવાની સત્તા માત્ર કેન્દ્ર સરકારને જ આપવામાં આવેલી છે. ત્યારબાદ 14મો પારિભાષિક શબ્દ છે કે બંધારણ. તો દેશનો વહીવટ સુવ્યવસ્થિત રીતે ચલાવવા માટે ચોક્કસ સિદ્ધાંતો, ધ્યેયો અને આદર્શોને આધારે બનાવેલા લિખિત સ્વરૂપના નિયમોના વ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. બંધારણ પ્રજા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ઘડેલું હોવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર આપણે પ્રકરણ 8 આધારિત જે પારિભાષિક શબ્દો હતા એ દરેકે દરેક શબ્દોની સરસ મજાની સમજૂતી આ વિડીયોની અંદર મેળવી. તો વિડીયો ચોક્કસથી તમને ગમ્યો જ હશે તો વિડીયોને લાઇક કરજો અને બીજું કે વિડીયો તમે પૂરેપૂરો જોઈ નાખો છો પરંતુ આ વિડીયોને લાઇક નથી કરતા, આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર નથી કરતા અને ચેનલને તો બિલકુલ તમે સબસ્ક્રાઈબ કરતા ન હોય એવું લાગે છે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા વિડીયોની અંદર આપણે નવા પ્રકરણના પ્રશ્નોના સંપૂર્ણ સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી આપણને રજા આપજો. જય હિન્દ, જય ભારત.